કેમ છો તમે બધા? મજામાં જશો? સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક મારા નવા વિડીયોની અંદર. તો આજે આવ્યા છે આપણે પાછા ખેતર. તો આપણે પારા બાંધ્યા હતા એ તો તમને બતાવ્યું હતું, પારા બાંધ્યા એ બતાવ્યું હતું, રોટાવેટર રાખ્યું હતું એ બતાવ્યું હતું. તો હવે હે ને આ ઢોરિયા ઠેબા કરી નાખી, આમથી કરે હે ને. હવે આપણે પછી એમાં ધોરિયા ઠેબા કરી નાખી. તો હાલો તમને બતાવી. અને હા મિત્રો, બે તારીખ સુધી વિડીયા આવશે, પણ મેં તમને આગલા વિડીયોમાં જ કીધું હતું વિડીયો આવશે પણ થોડાક મોડા આવશે, થોડોક ગેપમાં આવશે વિડીયો. આપણે જેવી રીતે આવતા એવી રીતે નહીં આવે. હમણાં થોડાક બે તારીખ સુધી થોડુંક કામ છે, તે પછી કન્ટિન્યુ, એ પછી આપણે પાછા હતા ને એવા વ્લોગ બનાવવાના છે. તમારા માટે કાંઈક સ્પેશિયલ કરવાની ટ્રાય મારી છે, તો એ સ્પેશિયલ કરી કંઈક થોડુંક એ બધુંય કરી આપણે. પછી બે તારીખ પછી કન્ટિન્યુ વ્લોગ આવશે. બે તારીખ સુધી તમે જોઈ લ્યો, પછી તમને મજા આવશે. મારો ઘડીક રહીને મળ્યા. તો મિત્રો અત્યારે આપણે નહીં રહી, તો હાલો હે ને ધોરિયો કરી નાખી. મિત્રો હવે ગરમી થઈ, સ્વેટર કાઢતા આવી.
A few moments later.
મિત્રો હવે હે ને થોડા કર્યા હે, હવે પાણી પીવા આવ્યા. હાલો પાણી પીવું હોય તો આવજો, બાકી હવે હું પી લઉં. મિત્રો આપણે ટ્રેક્ટર લીધું હતું આઈસર ફોર એટ ફાઈવ. તો મિત્રો તમારે એનો વિડીયો જોવો હોય, એટલે કે તેથી બ્લોગ તો નહોતો ઉતાર્યો, પણ ટ્રેક્ટરનો ટૂંકમાં આ ટ્રેક્ટરમાં આવી બધી સુવિધા અને એવું બધું તમારે એ વિડીયો જોવો હોય, ટ્રેક્ટરની નંબર પ્લેટ શું છે એ બધી તમારે વિડીયો જોવો હોય તો કમેન્ટમાં કહેજો, તો આપણે એ વિડીયો પણ બનાવશું. ચાલો હવે જઈ પછી ધોરિયા કરવા.
Two hours later.
તો મિત્રો થઈ ગયા બપોરના અગિયાર જેવું અને આપણો ધોરિયો થઈ ગયા કમ્પ્લીટ.
જોઈ લ્યો, આપણો ધોવી એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે એ પાવડો લઈને ઘરે, પાવડો તો અહીંયા જ રાખવાનો છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યા બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.